સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન દ્રવ્યના મૂળ ગુણો અંગે છે. પ્રદેશત્વ, અગુરુ લઘુત્વ, પ્રમેયત્વ, દ્રવ્યત્વ, વસ્તુત્વ, અસ્તિત્વ. આત્માના છ ગુણો અંગે પૂજ્ય પ્રભુશ્રીજી બોધે છે કે આનું સમાધાન એકમાં આવી જાય છે તે શું? આ ગુણો બધા દ્રવ્યોને લાગુ પડે છે. જગતનું સ્વરૂપ આખું આમાં આવી જ ગયું, પણ તે તો જ્ઞાની સમજે. આજે સમજે તે જ્ઞાની જાણો એમ અહીં બોધે છે. આત્મા જાણ્યો તેણે સર્વ જાણ્યો. આત્મ અનુભવમાં બધું લોક આખાનું જ્ઞાન આવી જ જાય છે. જબ જાણ્યો નિજ રૂપ કો તબ જાણ્યો સબ લોક. પૂજ્ય પ્રભુશ્રીજીના બોધમાં ઉપદેશામૃતમાં આ અંગે છ ગુણોનું મહાત્મ્ય બતાવ્યું છે. બોધ્યું કે ઊંઘમાં પણ કડકડાટ બોલી જવાય તેવા છ બોલ મુખપાઠ કરી દેવા. અનુપૂર્વી રૂપે અને પચ્છાનુપૂર્વી રૂપે, એટલે કે પહેલાંથી છઠ્ઠો ગુણ અને છઠ્ઠાથી પહેલો ગુણ ઉલટેથી શરૂ કરીને એ રીતે બોલતા દ્રઢતા આવે છે. મૂળમાં તો આત્મતત્વના વિચારમાં જ રહેવાનું છે. શુભ ભાવ વડે મન શુદ્ધ કરો. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધે વળગણા છે, રાખું કે પરહરું? આ છ પ્રશ્નમાંથી એક પણ પ્રશ્નનો જવાબ અનંતકાળ વીત્યો હજુ સુધી મળ્યો નથી. જીવણા જાગે એવું કરવા જ્ઞાનીનો બોધ છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહે છે કે પરમ કૃપાળુદેવે જે આત્મસ્વરૂપ જાણ્યું તે મારે માન્ય હો, તેણે જાણ્યું એ મારે માન્ય હો. મને જે દેખાય છે તે હવે હું મારી બુદ્ધિથી માનીશ નહીં. હે પ્રભુ, તારું સંમત કરેલું મને સંમત હો અને તે પ્રાપ્ત થાઓ. તે જાણ્યું એ સત એવો આશ્રયભાવ રાખવો એ સમકિતનું કારણ છે. પૂજ્ય બ્રહ્મચારીજી પણ કહે છે કે જ્ઞાની કી ગતિ જ્ઞાની હી જાને. અત્યારની ભૂમિકામાં હૈયે બેસે કે ન બેસે, સમજાય કે ન સમજાય, જ્ઞાનીએ જાણ્યું તે માન્ય કરતા આગળ પર બધું સમજાય છે, સમજાતું જાય છે. અધ્યાત્મમાં આ પાયાનો બોધ છે. છએ દ્રવ્યો, પાંચ અસ્થિકાય, જીવ, પૂદગલ, આકાશ, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય અને છઠ્ઠું કાળ દ્રવ્ય. એમાં છ દ્રવ્યો છે. તેમાંના પાંચ અસ્થિકાય છે: જીવ, પૂદગલ, આકાશ, ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય. છઠ્ઠું કાળ દ્રવ્ય ઔપચારિક દ્રવ્ય ગણાયું છે. અમુક આમનામાં કાળના અણુઓ છે એમ કહે છે. આ છ દ્રવ્ય ઉપરાંત સાતમું કોઈ સ્વતંત્ર દ્રવ્ય લોક આખામાં બ્રહ્માંડમાં શોધ્યું પણ મળે નહીં. નવું કોઈ દ્રવ્ય પેદા ન થાય તેમ કોઈ દ્રવ્ય જે છે તે શાશ્વત રૂપે નાશ પણ ન થઈ જાય. દરેક દ્રવ્યમાં સામાન્ય ગુણો તો અનંતા છે, પણ તેમાંના મુખ્યપણે છ સામાન્ય ગુણો જ્ઞાનીઓએ જીવના કલ્યાણ અર્થે બોધ્યા છે.
આ છ ગુણો જે બધા દ્રવ્યોમાં છે તે અસ્તિત્વ, વસ્તુત્વ, દ્રવ્યત્વ, પ્રમેયત્વ અને અગુરુ લઘુત્વ, અને છઠ્ઠો ગુણ પ્રદેશત્વ. અસ્તિત્વ સત એટલે હોવું. કોઈ પણ વસ્તુ માટે વિચાર કરતા સૌ પહેલાં તે છે કે નહીં તે નક્કી થવું જોઈએ. જો નથી તો વિચાર વ્યવહાર વૃથા છે. દ્રવ્યો બધા જ સત છે. જડ જડ રૂપે અને ચેતન દ્રવ્ય ચેતન રૂપે સત છે. વિશ્વની બધી જ વસ્તુઓ મૂળ દ્રવ્ય રૂપે સત જ છે. પર્યાય બદલે તેથી નવું નવું ભાસે અને તેથી જ આ સંસારની ચિત્ર વિચિત્રતા ઊભી થઈ, જગત સૃષ્ટિ બની. પરિવર્તન એ બાહ્ય જગતનો આગવો ગુણ છે. દ્રવ્ય દ્રષ્ટિથી બધું એકનું એક જ છે. નવું ઉત્પન્ન થયું નથી, જૂનું કાંઈ જીવ રૂપે કે વસ્તુ રૂપે નાશ પામ્યું નથી. આ ગુણ અસ્તિત્વ ગુણ, તેની શક્તિના કારણે દ્રવ્યનો ક્યારે પણ નાશ ન થાય. તે ગુણને અસ્તિત્વ ગુણ કહે છે. ગીતામાં કહ્યું છે બીજા અધ્યાયના 16મા શ્લોકમાં કે નાસતો વિદ્યતે ભાવો ના ભવો વિદ્યતે સત. પરમ કૃપાળુદેવે આ શ્લોકની સરળ સમજ આપી કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. આ ભેદ ભાસે તે માત્ર ક્ષણિક રૂપના અવલંબને. અભેદ દશા આવી નથી અને જીવ જગત જુએ છે, ભેદરૂપે જુએ છે અને બંધાય છે. વચનામૃત 214. ભૌતિક શાસ્ત્ર પદાર્થ વિજ્ઞાનને આધારે વિચારતા ક્યારેય કોઈ શક્તિનો નાશ થાય નહીં, માત્ર શક્તિનું રૂપાંતર થાય. વીજળીમાંથી અવાજ રૂપે, વીજળીમાંથી ગરમી રૂપે, વીજળીમાંથી યાંત્રિક શક્તિ રૂપે પરિવર્તિત કરી શકાય, પણ નવી શક્તિ કે નવું દ્રવ્ય પેદા કરી શકાય નહીં. છે તેનો નાશ પણ ન થાય. અસ્તિત્વ ગુણને લઈને આખો લોક લોકરૂપે બનવા પામ્યો અને આખો લોક પેટી પેક છે. એક પણ પરમાણુ જડ કે જીવનું નાશ પામે નહીં, ન તો નવું જન્મે. અનંતકાળથી આમ જ છે, અત્યારે પણ આમ છે, અનંતકાળ પછી પણ આમ જ હશે. બીજો ગુણ વસ્તુત્વ, જેમાં ગુણ વસે તે વસ્તુ. દરેક દ્રવ્યમાં વસ્તુત્વ નામનો ગુણ છે, જેના કારણે જીવને અર્થક્રિયા હોય તે. સર્વ પદાર્થ અર્થક્રિયા સંપન્ન છે તે આ ગુણોને લઈને. દ્રવ્યમાં જે તે ગુણો વસા હોય તે સામૂહિક રૂપે વસ્તુત્વ ગુણને આધારે વસ્તુ રૂપે બને. વ્યવહારે સમજવા માટે માટલાને પાણીને ધારી રાખવાની શક્તિ છે તેમ આત્માના ગુણોમાં જોવું જાણવું એ શક્તિ છે તે જીવદ્રવ્યનો શાશ્વત ગુણ છે, વિલક્ષણ છે. બીજા દ્રવ્યમાં આ ઉપયોગ લક્ષણ કે જાણવાનો ગુણ નથી. આકાશનો અવકાશ આપવાનો ગુણ છે તે વળી જીવદ્રવ્યમાં નથી. આકાશ દ્રવ્યનું વિલક્ષણ થયું. ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય ગતિ અને સ્થિતિમાં સહાય કરે છે. આકાશ દ્રવ્ય કે આત્મદ્રવ્ય આવું કંઈ કરે નહીં. જીવ દ્રવ્યના ગુણો સમતા રમતા ઉરધતા, જ્ઞાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ. પંડિત બનારસીદાસજી કૃત સમયસર નાટક જીવાજીવ અધિકાર, તેમાંનો આ દોહરો છે. આ બધા ગુણો જીવના છે. આ લક્ષણોથી જીવ તત્વ ઓળખી શકાય છે. અને પંડિતજી આ જ ગ્રંથમાં અજીવના ગુણો તનતા મનતા વચનતા, જડતા જડ સંમેલ, લઘુતા ગુરુતા ગમનતા એ અજીવ કા ખેલ એમ લખે છે. આ બધા અજીવ દ્રવ્યના ગુણો બતાવ્યા. આત્મસાત થાય તો તનતા એટલે શરીર, મનતા એટલે મન, દ્રવ્યમન, અને વચનતા એટલે વાણી, એ પણ જીવનું મૂળ સ્વરૂપ નથી. હું દેહ નથી એમ થયું, સમ્યક સમજણ આવી, અધ્યાત્મનું લગભગ બધું જ કાર્ય પતી ગયું. હવે કિનારે આવી પહોંચ્યા. દરેક દ્રવ્ય જડ કે ચેતન અર્થક્રિયા સંપન્ન છે. જો દ્રવ્ય અર્થક્રિયા ન કરે તો તે કાર્ય વગરનું થઈ જાય. પોતાના ગુણોને આધારે તે કાર્ય કર્યા જ કરે. એમ ન હોય તો તો શૂન્યપણું પામે કે ફોગટનું થાય, દ્રવ્યપણું નાશ પામે. પણ પોતાના કાર્ય વગરનું કોઈ દ્રવ્ય હોય જ નહીં. સામાન્ય સમજણ કે સામાન્ય બુદ્ધિથી ન પણ જણાય, પણ જ્ઞાની બધું જાણે છે. ત્રીજો ગુણ દ્રવ્યત્વ. દ્રવ્યા જ કરે, દ્રવ્યા જ કરે તે દ્રવ્ય, એટલે કે જે સ્થિતિ કે હાલત અત્યારે છે તે બદલ્યા જ કરે. ઘણા નાના ફેરફારો સામાન્ય બુદ્ધિ અને સામાન્ય સમજણથી જાણવામાં ન પણ આવે, પણ પર્યાયો પલટાયા કરે. જોકે મૂળ દ્રવ્ય રૂપે તેનું તે જ રહે. સિદ્ધ પદ પણ એક પર્યાય જ છે. જ્ઞાન ગુણ હોવાથી સિદ્ધના જ્ઞાનમાં સતત પરિવર્તન થયા કરે છે, જેમ કે આરસીમાં પ્રતિબિંબ બદલ્યા કરે છે તેમ. પાણી, વરાળ, વાદળા, વરસાદ, ફરી પાણી, આ દ્રવ્ય દ્રવ્યા કર્યું, પણ દ્રવ્ય રૂપે રહ્યું. અહીં આ ગુણની વાત છે. દ્રવ્યત્વ ગુણની શક્તિના કારણે દ્રવ્ય સદા એકરૂપ ન રહેતા તેના બાહ્ય રૂપો બદલ્યા કરે અને જગતની ચિત્ર વિચિત્રતા ઘડાય. અહીં નિત્યત્વ ગુણ ધરાવતું એવું દ્રવ્ય તેના પર્યાયો બદલે ત્યારે કંઈ પોતે સ્વયં બદલાઈને બીજા દ્રવ્યરૂપ થઈ જાય એવું નથી. દ્રવ્ય બધા સતરૂપ જ છે. સત શબ્દ સૂચવે છે કે દ્રવ્યમાં અસ્તિત્વ ગુણ છે અને શક્તિના કારણે દ્રવ્યનો કદી નાશ થતો નથી. પર્યાય સમયે સમયે બદલે છે તો પણ દ્રવ્ય મૂળ રૂપે ત્રિકાળી ટકી રહે છે. સોનાની વીંટી, ચેન કે બ્રેસલેટ કરે, સોનું મટી ન જાય. નરસિંહ મહેતા કહે છે, ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. એ વીંટી, ચેન કે બ્રેસલેટ બધું સોનું જ. પર્યાય દ્રષ્ટિવાળાને વીંટી જણાણી અને દ્રવ્ય દ્રષ્ટિમાં પ્રવેશ્યો કે તેને સોનું જણાયું અને દ્રવ્ય દ્રષ્ટિએ દ્રવ્ય અનુભવ્યું. જ્ઞાનીના બોધને આધારે આત્મતત્વનો નિર્ધાર થયો કે તેને સોનું, ચાંદી, જસત કે તાંબુ બધું માટી કે જળના પરમાણુ જ જણાય. યશોજી મહારાજ કહે છે, કહો ગંગા કહો સુર નદીજી, વસ્તુ ફરે નહીં છે.
ચોથો ગુણ પ્રમેયત્વ ગુણ. આ ગુણને લઈને દ્રવ્ય કોઈને કોઈ જ્ઞાનનો જાણવાનો વિષય બને છે. દ્રવ્યનો આ ગુણ પ્રમેયત્વ ગુણ કહેવાય છે. આત્માના પ્રમેયત્વ ગુણથી તો આત્મા જાણી શકાય છે અને એ જ્ઞાનીનો અનુભવ છે. આત્મજ્ઞાનથી આત્મા પકડાય, આત્મજ્ઞાનથી આત્મા અનુભવાય. વચનામૃત 91માં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે મન પણ જેને મનન કરી શકતું નથી, પણ છે તે છે. કલમ લખી ન શકે, વાણીમાં આવી ન શકે, ધ્યાનમાં બેસે તો વધુમાં વધુ પોતાની સવિકલ્પ દશા જાણે, પણ આત્મતત્વ અનાદિથી આજ સુધી નથી જાણ્યું, તે હવે આજે કઈ રીતે જાણી લેશે? જેણે તે જાણ્યું, જે તે રૂપ થયા તે બતાવે તો જાણે, અવરનો કોઈ ઉપાય. પ્રમેયત્વ ગુણ સત એટલે હોવું, એ લક્ષણ વડે દ્રવ્ય ઓળખી શકાય છે. પ્રત્યેક દ્રવ્યમાં પ્રમેયત્વ એટલે કે જ્ઞાનમાં જણાવવા લાયક એવા ગુણ છે અને તેથી એ દ્રવ્ય જણાય છે. દ્રવ્ય પોતે પોતાને જાણનારું હોય અથવા બીજું દ્રવ્ય તેને જાણનારું હોય, પણ જાણી શકાય એમ છે. જો એમ ન હોય તો દ્રવ્ય છે એમ નક્કી જ થાય નહીં. નક્કી કોણ કરે? દ્રવ્યમાં પ્રમેયત્વ નામનો ગુણ હોવાથી દ્રવ્ય કાં તો પોતાને પોતા દ્વારા જાણનારું બને એટલે જીવતત્વ, અથવા પોતામાં જ્ઞાન ગુણ ન હોય તો પણ બીજા દ્રવ્ય એટલે કે આત્મદ્રવ્ય દ્વારા તે જાણી શકાય ખરું. જાણનારું દ્રવ્ય તે જીવ અને નહીં જાણનારું દ્રવ્ય તે અજીવ કહેવાય છે. અહીં પણ આ પ્રમેયત્વ ગુણને લઈને જડ પોતાને ન જાણે તો પણ બીજું દ્રવ્ય એટલે કે ચેતન દ્રવ્ય આ જડ દ્રવ્યને જડ રૂપે જાણે છે. ટૂંકમાં જે ગુણથી પોતે પોતાને અથવા તો પરને જણાય તે પ્રમેયત્વ ગુણ દ્રવ્યનો કહેવાય છે. પાંચમું અગુરુ લઘુત્વ ગુણ. અહીં ત્રણ બાબતો અર્થરૂપે ધ્યાનમાં લેવાની છે. ત્રણેય એક જ ગુણને લઈને છે. દ્રવ્યની દ્રવ્યતા કાયમ રહે, એક દ્રવ્ય બીજા દ્રવ્ય રૂપે પરિણમે નહીં, એ આ ગુણને લઈને છે. જડનો જીવ ન થાય અને જીવનો જડ ન થાય. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. અને જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. જાણવાનો ગુણ આત્માનો એ નાશ ન થઈ જાય. નિગોદમાં ભલે નહિવત જ્ઞાન હોય પણ તદ્દન નહીં એમ નહીં. અક્ષરના અનંતમાં ભાગ જેટલું જ્ઞાન ત્યાં પણ છે એમ કેવળીએ જ્ઞાનમાં જાણ્યું છે. ગાઢ આવરણ આવે, જીવ નિબિડ થયો, ધરબાઈ ગયો, પણ જ્ઞાન તદ્દન નાશ થાય નહીં. જેમ કે ટેબલ ક્યારે જાણે નહીં કે મારા પર કોણ ચડ્યું. જાણવાનો ગુણ જડનો છે નહીં. અનંત કાળે તે ગુણ પ્રગટે પણ નહીં. અનંત ગુણોમાંથી એકેય ગુણ વિખરાઈને છૂટો પણ ન પડી જાય. ભલે આવરણ આવી જાય પણ તદ્દન ગુણો નીકળી ન જાય. અનંત ગુણમાંથી મૂળ ગુણમાં વધઘટ થતી નથી. વધઘટ માત્ર અજ્ઞાન દશામાં જણાય છે કે દ્રવ્યને પર્યાય રૂપે માની લીધું એટલે જણાય છે. હલકો નહીં ભારે આતમ, જ્ઞાન તણો એ છે દરિયો.
કરેલ કર્મ પ્રમાણે જીવ હાથીમાં અને કીડીમાં જાય, પણ ત્યાં આત્મા કંઈ મોટો કે નાનો ન થાય. સંકોચ વિકાસની શક્તિને લઈને અલગ અલગ શરીરમાં જે તે શરીરના કદ પ્રમાણે તે રહે. સ્પંજની ગાદી પર બેસતા કે વજન મૂકતા તે સ્પંજ દબાઈ જાય અને ઉઠી જતા કે વજન ઉચકી લેતા વળી મૂળ રૂપે તે બની રહે. સ્પ્રિંગ પ્રમાણે નાનું મોટું રૂપ ધારણ કરે. આ જ ગુણને લઈને આકાશ પણ નાનું કે મોટું થઈ ન જાય. ઉલ્કાપાત થાય તો પણ આકાશ નાનું ન થઈ જાય. વાદળ ફાટે તો આકાશ કંઈ મોટું ન થઈ જાય. ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાયના આ જ અગુરુ લઘુ ગુણને લઈને લોકની સીમા અનંતકાળે વધે કે ઘટે નહીં. દ્રવ્યનું દ્રવ્યપણું ગુણોના સમૂહ જે પ્રકારે હોય તે પ્રકારે કાયમ રહીને પરિણમે. તે બીજા દ્રવ્યમાં કાયમી રીતે ભળી જવારૂપ પ્રવેશ કરી શકે નહીં. એવા ગુણને અગુરુ લઘુત્વ ગુણ કહે છે. આ શક્તિના કારણે દ્રવ્યની દ્રવ્યતા કાયમ રહે છે. અર્થાત એક દ્રવ્ય બીજા દ્રવ્ય રૂપે ન પરિણમે અને એક ગુણ બીજા ગુણ રૂપે પણ ન પરિણમે તથા એક દ્રવ્યના અનંત ગુણો વિખરાઈને જુદા પણ ન થઈ જાય. સમયસાર નાટકમાં પંડિત બનારસીદાસજી કર્તા કર્મ ક્રિયા દ્વારમાં કહે છે તે મુજબ એક પરિણામ કે ન કરતા દરો દોઈ દોઈ પરિણામ એક દ્રવ્ય ન ધરતું હે. પરમ કૃપાળુદેવ સૌભાગભાઈને વચનામૃત 316 અને 17માં આ અંગે અસંખ્યાત પ્રદેશી આત્મા અનંતકાળથી ભમે છે, પણ એકે પ્રદેશ વધઘટ ન થાય, ચૈતન્યપણું નાશ ન પામે, અરૂપીપણું નાશ ન પામે, તે સમતા સમપણું એક સરખાપણું એ આ અગુરુ લઘુત્વ ગુણને લઈને છે એમ સમજ આપે છે. પરદેશત્વ ગુણ દ્રવ્યને કોઈને કોઈ આકાર હોય તે આ ગુણને આધારે છે. આકાર વ્યાપરૂપે હોય અથવા લોકમાં આકાશ દ્રવ્યમાં ખરેખર જગ્યા રોકીને રહ્યા હોય કે ભાવથી અવગાહના રૂપે જ્ઞાનીએ જ્ઞાનમાં જાણ્યું હોય તે આ ગુણને લઈને છે. સિદ્ધ આત્મા નિરાકાર હોવાથી અરૂપી છે અને અહીં અવગાહના કહેવાય છે. અવગાહના એટલે વ્યાપકપણું. આ ગુણ ક્ષેત્ર આશ્રયી થયો. આત્મા અસંખ્યાત પ્રદેશી છે છતાં દ્રવ્યરૂપે સદા જુદોને જુદો, છતાં એકમેક થઈ ભળી જવું, છતાં જુદું જ રહેવું એ મુજબ આ અવગાહના છેલ્લા દેહના 2/3 દેશે ન્યૂન જેટલી હોય. અહીં ભૌતિક કદ કે આકારની વાત નથી, વ્યાપની વાત છે. જ્ઞાન અપેક્ષાએ તો આત્મા લોક અલોક પ્રમાણ ચરાચરને જુએ જાણે તે પ્રમાણ છે. આકાશ અરૂપી છે, લોક અલોક વ્યાપી છે. ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય લોક પ્રમાણ છે અને એ રીતે લોકની સીમા કે હદ કે બાઉન્ડ્રી નક્કી થાય છે.
આ બધું જાણીને જીવ જ્ઞાનીના બોધને આધારે પોતાનો નિશ્ચય કરે તો એક તો પોતાને એક સ્વતંત્ર દ્રવ્ય તરીકે ઓળખે, બીજું પોતે શાશ્વત દ્રવ્ય છે એમ જાણે. આ સમજણ મરણનો ભય ટાળે. ત્રીજું, પોતે પરપુદ્ગલને આધારે સુખી નથી એ સમજાય, કેમ કે પોતાનું અસ્તિત્વ પોતાના આગવા ગુણોથી છે, નહીં કે બાહ્ય નિમિત્તો કે પરદ્રવ્યના અવલંબન કે મદદથી. ગીતામાં બોધ્યું છે તેમ અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો, હું જન્મ્યો જ નથી, શાશ્વત ત્રિકાળી વસ્તુ છું, હતો, છું અને હોઈશ. અબમ અમર ભયે નહીં મરેંગે ફેર. પોતે કે પોતાના નિકટના ગણાતા સહી સ્વજન પણ કોઈ મરે નહીં. જ્ઞાની અનિત્ય જીવનમાં નિત્યતા પ્રાપ્ત કરે છે તે આ સમજણથી, જે સમજણ પૂર્ણ પુરુષ પરમ કૃપાળુદેવને તો હતી જ, તેઓને યથાર્થ ઓળખનાર રાજભક્ત રત્નોએ પણ આ સમજ કેળવી અને જીવતા જ મરતા શીખી જઈ સમાધિ મરણ પામ્યા, મૃત્યુ મહોત્સવ જાણી અને માણી ગયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.